ભરૂચમાં કન્ટેનર તણાયું હોવાની ઘટના બની છે. ભરૂચમાં ભારે વરસાદને કારણે નદી જોખમી રીતે વહી રહી હતી, જેમાં કન્ટેનર તણાવાની ઘટના બની છે. ભરૂચનું કતપોર નજીક દરિયામાં કન્ટેનર તણાયું છે. મોટું કન્ટેનર દરિયામાં તણાતા મોટી સંખ્યામાં લોકો દરિયાકાંઠે પહોંચ્યા હતા. દોરડાની મદદથી સ્થાનિકોએ કન્ટેનરને કાંઠા પર લાવી અને પોલીસને જાણ કરી. દહેજ મરીન હાંસોટ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો કન્ટેનરમાં બાળકોના બૂટ ચપ્પલનો જથ્થો હોવાની પણ માહિતી મળી છે. કોઈ શિપમાંથી કન્ટેનર દરિયામાં પડી ગયું હોવાનું અનુમાન છે. પોલીસે કસ્ટમ વિભાગને આ અંગે જાણ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચનું કતપોર નજીક દરિયામાં કન્ટેનર તણાયું છે. મોટું કન્ટેનર દરિયામાં તણાતા મોટી સંખ્યામાં લોકો દરિયાકાંઠે પહોંચ્યા હતા. દોરડાની મદદથી સ્થાનિકોએ કન્ટેનરને કાંઠા પર લાવી અને પોલીસને જાણ કરી. દહેજ મરીન હાંસોટ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો કન્ટેનરમાં બાળકોના બૂટ ચપ્પલનો જથ્થો હોવાની પણ માહિતી મળી છે. કોઈ શિપમાંથી કન્ટેનર દરિયામાં પડી ગયું હોવાનું અનુમાન છે. પોલીસે કસ્ટમ વિભાગને આ અંગે જાણ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.